નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પરિણામ જાહેર કરવાના બાકી છે એ પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે સૌથી વધારે જેની રાહ જોવાઈ હતી એ બીએ સેમેસ્ટર છનું પરિણામ યુનિવર્સિટી દ્વારા કાલે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો એ રિઝલ્ટ્સ કઈ રીતે જોવું એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. હવે આપણે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ માહિતી કે જે રિઝલ્ટ્સ હજુ આવવાના બાકી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો, એના માટે યુનિવર્સિટીએ સ્નાતકના પરિણામો જાહેર કર્યા નથી અને અનુસ્નાતકમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી. યુનિવર્સિટી દ્વારા અંતિમ વર્ષના બાકી પરિણામ સપ્તાહમાં જાહેર કરવામાં આવશે, રજાઓમાં કામ કરાશે. એટલે કે જે પણ પરિણામ બાકી છે એ એક અઠવાડિયાની અંદર જાહેર કરવામાં આવશે. હું તમને અહીંયા એ પણ જણાવું છું કે કયા પરિણામ ક્યારે આવે છે. અનુસ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ફોર્મ ભરવા શરૂ, ત્રણ જૂન અંતિમ દિવસ, પ્રથમ મેરિટ છે એ અઢાર જૂને જાહેર કરવામાં આવશે. એટલે કે સેમેસ્ટર છના જે વિદ્યાર્થીઓ છે એમને અનુસ્નાતકમાં જે એડમિશન લેવાનું છે એના જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનો છેલ્લો દિવસ ત્રણ જૂન બે હજાર ચોવીસ છે અને એનું જે પ્રથમ મેરિટ છે એ અઢાર જૂને જાહેર કરવામાં આવશે. હવે આપણે જોઈએ તો કયા પરિણામ છે એ ક્યારે આવશે. છ પરિણામ બાકી, બીએનું પરિણામ જાહેર થઈ ગયું છે, બીજા ટૂંક સમયમાં જાહેર કરીશું કુલપતિ સાહેબશ્રી. તો જે યુનિવર્સિટીના કુલપતિ સાહેબશ્રી છે ડૉક્ટર સી કે પુરિયા, એમણે ઓફિશિયલ રીતે આ ઇન્ફોર્મેશન આપી છે કે સ્નાતક અને બીએ સહિતના છ પરિણામો બાકી છે, જેમાંથી બીએનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. બાકી પરિણામ ઝડપી જાહેર કરવા માટે વધુ સ્ટાફ અને રજા દિવસે કામ ચાલુ રાખું ચાલુ રાખીશું. સૌપ્રથમ શુક્રવારે પચાસ હજારથી વધુ બીએના છાત્રોનું પરિણામ જાહેર થશે. તો બીએનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા શુક્રવારને બદલે એક દિવસ પહેલાં જ ગુરુવારે જાહેર કરી દેવામાં આવ્યું છે. પછી બીબીએ, બીસીએ, બીએસડબલ્યુ, બીઆરએસ અને પરફોર્મિંગ આર્ટ્સના અભ્યાસક્રમના જે પરિણામો છે એ ચાર પાંચ દિવસમાં જાહેર થશે. એટલે કે શુક્રવારે આ ઇન્ફોર્મેશન છે એ ગુરુવારની છે, ચાર પાંચ દિવસમાં જાહેર થશે. એટલે કે શનિવારે અથવા સોમવારે જે આ પરિણામ છે બીબીએ, બીસીએ, બીએસડબલ્યુ, બીઆરએસ અને પરફોર્મિંગ આર્ટ્સના જે પરિણામો છે એ શનિવારે અથવા સોમવારે છે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. માત્ર જે બીએસસીનું પરિણામ છે આવતા એક સપ્તાહ લાગશે, પરંતુ તે ઝડપીથી જાહેર થાય એ માટે પ્રયત્ન ચાલુ છે. પ્રવેશ ફોર્મ ભરવા માટે છાત્રોને પૂરતો સમય મળે એ રીતે સ્નાતક અંતિમ વર્ષના બધા પરિણામો જાહેર કરી દઈશું. તો જે બીએસસી સેમેસ્ટર છનું પરિણામ છે એને આવતા એક અઠવાડિયાનો સમય લાગશે. એટલે કે આજે છે તો આ પરિણામ આવતા ગુરુવારે અથવા શુક્રવારે છે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. અને જે બીબીએ, બીસીએ, બીએસડબલ્યુ, બીઆરએસ અને પરફોર્મિંગ આર્ટ્સના જે પરિણામો છે એ સોમવારે અથવા મંગળવારે યુનિવર્સિટીની વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવશે. હવે આની અંદર જે ડિટેલની અંદર ઇન્ફોર્મેશન આપણે મેળવીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસક્રમના અંતિમ વર્ષના છાત્રોની પરીક્ષાના મોટા ભાગના પરિણામ જાહેર થવાના બાકી હોવા છતાં કેસીજી દ્વારા જીકાસ પોર્ટલ પર અનુસ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અનુસ્નાતક અભ્યાસક્રમની અંદર ફોર્મ મેળવવા માટેની કેટલીક અગત્યની તારીખો, ફોર્મ કઈ રીતે ભરવું એ તમામ વિગતોની વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે.
અંતિમ સમય મર્યાદા ત્રણ જૂન હોય પરિણામ વગર છાત્રો પ્રવેશ ફોર્મ ભરવા અંગે મૂંઝવણમાં મુકાયા છે. પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય પૂર્વે પરિણામ જાહેર કરવા પરીક્ષા વિભાગે વધુ સ્ટાફ સાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી છે, જે અંતર્ગત ઉત્તર ગુજરાતમાં સ્નાતક અભ્યાસક્રમ પૂર્ણ કરનારા છાત્રોને હવે ઉચ્ચ અનુસ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા જીકાસ પોર્ટલ પર શરૂ કરી દેવામાં આવી છે. આગામી ત્રણ જૂન સુધી પ્રવેશ માટે ફોર્મ ભરી શકાશે. તમે અહીંયા જોઈ શકો છો, એકવીસમી જૂનથી આ ફોર્મ ભરવાના ચાલુ થયા છે. ત્રણ જૂન સુધી તમે ફોર્મ ભરી શકશો. ચૌદ અને પંદરમી જૂને જે પ્રથમ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થશે. અઢાર અને જૂને અઢાર અથવા ઓગણીસ જૂને જે પહેલું ફાઇનલ મેરિટ છે, એટલે કે પ્રથમ રાઉન્ડ છે, એનું રિઝલ્ટ આવશે અને વીસ જૂનથી અઠ્યાવીસ જૂનની અંદર મેરિટમાં આવેલા છાત્રો પ્રવેશ મેળવી શકશે. એટલે કે અઠ્યાવીસ જૂન સુધીમાં તમારું જે અનુસ્નાતકની અંદર એડમિશન છે એની પ્રોસેસ પૂર્ણ થઈ જશે. પરંતુ અનુસ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટેના ફોર્મ ભરવામાં સ્નાતક અભ્યાસક્રમના પરિણામ અવશ્ય જરૂરી છે. પરંતુ યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસક્રમના અંતિમ વર્ષના ત્રણ પરિણામ જાહેર કર્યા છે. બાકીના પરિણામ બાકી છે, એ પરિણામ ક્યારે આવશે એના વિશે આપણે માહિતી મેળવી લીધી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે જે પણ પરિણામ બાકી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. Thank you thank you so much for watching.